મિત્રો, અત્યારે આપણે તુલસી શ્યામ પહોંચી ગયા છીએ. તુલસી શ્યામના મંદિરે, જ્યાં ગરમ પાણીના કુંડ છે. એ આ કુંડ છે. હવે તમને હું ગરમ પાણીનો કુંડ વખત બતાવી દઉં. કા છે ફેર? આ જ્યાં તુલસી શ્યામ રહ્યું ને ત્યાં ગરમ પાણીનો કુંડ કહેવામાં આવે. એક બાજુ આમાં ત્રણ પાણી છે, એકમાં ઠંડુ, એકમાં ગરમ, એકમાં ઠંડુ, એવી રીતના ત્રણેય પાણીમાં અલગ અલગ ઠંડુ ગરમ પાણી અલગ અલગ છે આ કુંડમાં. હાલો, હવે આગળનો વિડીયો થોડો ઘણો તમને બતાવું. હાલો, તુલસીશ્યામનો મેઇન ગેટ છે. અહીંથી મંદિર અંદર જવાનો રસ્તો છે. જો સામે દેખાય ને એ ડુંગર ઉપર ચડવાની સીડી છે. થોડીક વાર પછી હું તમને ઉપરનો નજારો હું તમને દેખાડીશ. અને અહીંયા શ્યામનું મંદિર છે. હાલો, મંદિર ઉપરનું થોડું જાજુ તમને બતાવી દઉં.
હા, કોણ નહીં હો.
મિત્રો, તુલસીશ્યામના મંદિરે આપણે દર્શન કરી લીધા. હવે જે ઉપર મંદિર, ડુંગર ઉપર મંદિર રહ્યું ને, ત્યાં જઈને દર્શન કરજો. એટલે એ તમને થોડું જાજુ બતાવું. તો ડુંગર ચડવાનું તો આવશે, ત્યાંનું થોડુંક તમને વિડીયોમાં કેચઅપ કરીને બતાવીશ. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ મંદિરની એક્ઝિટ સામે જ છે, એના પગથિયા છે ડુંગર ઉપર ચડવાના. અહીંથી ચડવાનું સ્ટાર્ટ કરી દઉં. ડુંગર તો થોડો ઊંચો છે, એટલે વિડીયો હું થોડો ઘડીક અહીંયા સ્ટોપ કરી દઉં, ઉપર જઈને આગળ વધારે બતાવીશ તમને. તો મિત્રો, ઠેઠ અહીં સુધી એકદમ સીધી સીડી છે, એટલે લગી ચડીને થાકી જ આવી છે, શ્વાસ ફૂલવા માંડે છે. એટલે એને અહીંના વ્યક્તિ, અહીંના જે લોકોએ અહીંયા આરામ કરવા માટે ખુરશીની વ્યવસ્થા કરેલી છે. અહીંયા આરામ કરી પછી ત્યાંથી આગળ ચડવાનું. અહીંયા એકદમ સીધો જ રસ્તો છે, એકાએક એકદમ શ્વાસ ફૂલાઈ જાય છે. અહીંથી પણ એકદમ સીધો ચડાવ છે. એટલે ગમે ત્યારે આવો ને તો શાંતિ ચડવાનું, એટલે થાક ઓછો લાગે. મિત્રો, અડધેક પડ્યો છો, અહીં સામે જ મંદિર દેખાય. પણ અહીં પહોંચ્યો ને કે હાવ થાકી ગયો હું. સીધો ચડા છે ને એટલે હાવ થકાઈ જાય, એટલે અહીંયા બેસીને ઘડીક આરામ કરી લઈએ, પછી અહીંથી આગળ વધશું. અહીં નીચેથી અદ્ભુત નજારો દેખાય છે, પણ હું તમને રિટર્નમાં દેખાડું. હાલો, હવે ચડવાનું ચાલુ કરી દઈએ. અહીં પહોંચ્યા કે પાણીની તરસ લાગી ગઈ. અને જો પેલા ભાઈ બેઠા ને એ ઉપર જઈને આવ્યા છે, તો એમ કે ઉપર પાણીની કોઈ સુવિધા નથી, એટલે તમે લોકો ગમે ત્યારે ચડો તો પાણીની બોટલ સાથે લઈને ચડો. એટલે ઉપર જતા જતા શું થાય. હા, ભગવાન ભગવાન શું તમને બતાવી દઉં. એમને કહે છે લક્ષ્મી છે. તો મારો કૃષ્ણ રાજા અહીંયા આવે છે, એટલે આ સેવા સારી કરી પછી તમારા હાથમાં દીવો, લોટનો દીવો લઈને અહીંથી હાલતા થઈ ગયા. એની પ્રતિમા છે. આ મંદિર ઉપરનો અદ્ભુત નજારો છે. આ તુલસીશ્યામનું જંગલ છે, બહુ મસ્ત વ્યૂ અહીંથી આવે છે. અહીંયા આવો એટલે થોડોક ટાઈમ લઈને આવજો તો મજા આવશે.